નમસ્તે, કેમ છો? આશા રાખું કે આપ કુશળ હશો. આંબેડકર જયંતિની અનેક શુભેચ્છાઓ. આજે તમારી સાથે થોડીક વાતો કરવી છે, થોડીક અંગત વાતો કરવી છે. તમે આ પુસ્તક જોયું છે, ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા. આપણા સંવિધાન પબ્લિકેશન્સના નેજા હેઠળનું સૌથી પહેલું પુસ્તક એટલે ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા. બે હજાર ચૌદના વર્ષમાં પોતાનું એક કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવાનો નિર્ણય કર્યો. આમ તો બે હજાર અગિયારના વર્ષથી જ ઘણી બધી સંસ્થાઓમાં વિઝિટિંગ ફેકલ્ટી મેમ્બર તરીકે કામ કરતો હતો, જેમાં ખાનગી સંસ્થાઓ પણ આવી જાય, સ્પીપા જેવી સરકારી સંસ્થાઓ પણ આવી જાય. ઘણા લાંબા સમય સુધી અલગ અલગ સંસ્થાઓમાં વિઝિટિંગ ફેકલ્ટી મેમ્બર તરીકે કામ કર્યું, પણ કામ કરવામાં જેવી મોકળાશ જોઈએ એવી મળતી નહોતી. બસ પછી શું હતું, ભણવાની ખૂબ મજા આવતી હતી, વિદ્યાર્થીઓને ભણાવવાની પણ ખૂબ મજા આવતી હતી. વિચાર આવ્યો કે આના માટે તો પોતાનું કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ હોવું જ જોઈએ. બસ આ એક જ વિચાર, બહુ લાંબુ વિચાર્યું નહોતું, કોઈ લાંબુ આયોજન કર્યું નહોતું. બસ આ એક જ વિચાર સાથે નવેમ્બર બે હજાર ચૌદમાં સંવિધાન કરિયર એકેડેમીની આપણે શરૂઆત કરીએ છીએ. બસ ભણતા ભણાવતા, પણ ધીરે ધીરે હવે મહેસૂસ થવા માંડ્યું કે વિદ્યાર્થીઓને પરીક્ષાઓની તૈયારી માટે જે પ્રકારેનું સારું, પ્રમાણભૂત અને વાંચવામાં મજા આવે એવું, એમને વિચારતા કરી મૂકે એવું સાહિત્ય જોઈએ છે, પણ એમની પાસે છે નહીં. એ વખતે ગુજરાતી ભાષામાં સારા સાહિત્યની ઉણપ હતી. બસ આપણે એને સમજે અને નક્કી કર્યું કે આ જે ઉણપ છે એને આપણે પૂરી કરવી છે. અને બસ એ વધુ એક વિચાર સાથે નવું એક સંસ્થાન આપણે શરૂ કરીએ છીએ બે હજાર પંદરના વર્ષમાં, અને સંસ્થાન એટલે આપણું સંવિધાન પબ્લિકેશન્સ. સવાલ હતો, સંવિધાન પબ્લિકેશન્સની શરૂઆત કરીએ છીએ પણ એના નેજા હેઠળ સૌથી પહેલું પુસ્તક કયું પ્રકાશિત થશે? જો કે વિકલ્પ સ્પષ્ટ હતો, પસંદગી વિશે ઝાઝું કંઈ વિચારવાનું હતું નહીં. બંધારણ તો એ દસ્તાવેજ છે કે જેણે મને એક ચોક્કસ ઓળખ આપી છે. તો મારું સૌથી પહેલું પુસ્તક જો કોઈ એક વિષય ઉપર હોય તો એ વિષય તો ભારતનું બંધારણ જ હોય. અને બસ આ વિચાર સાથે બે હજાર પંદરમાં ભારતના બંધારણ ઉપરનું આપણું સૌથી પહેલું પુસ્તક મારા મમ્મી પપ્પાના હાથે એનું વિમોચન કરાવવામાં આવ્યું. સવાલ સાથે એ પણ હતો, ક્યારે આપણે આ પુસ્તકને પ્રકાશિત કરીશું, એનો દિવસ કયો રહેશે? એક સરસ મજાનો દિવસ આપણે પસંદ કરતા હોઈએ. એમાં પણ પસંદગીનો કોઈ ઝાઝો પ્રશ્ન નહોતો, કારણ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી, જેમના થકી જ તો આટલું મહાન બંધારણ આપણને મળ્યું છે, એમનું એ યોગદાન એમને આપણે બિરદાવવું રહ્યું. છાશવાર આપણે એમને યાદ કરવા રહ્યા અને એટલે જ નક્કી કરીએ છીએ કે એમનો જન્મદિવસ ચૌદ એપ્રિલ, જેને આપણે આંબેડકર જયંતિ તરીકે ઉજવીએ છીએ, આ જ દિવસે આપણું પુસ્તક પ્રકાશિત થવું જોઈએ. અને ચૌદ એપ્રિલ બે હજાર પંદરના દિવસે આપણું આ સૌથી પહેલું પુસ્તક પ્રકાશિત થાય છે.
એનું કવર પેજ તમે જોશો, જો આપ આપણા જૂના વાચક મિત્રો હશે તો આપની પાસે કદાચ આ પુસ્તક હોય પણ ખરું, અને જો આપ પાસે આ પુસ્તક નથી તો બને કે સોશિયલ મીડિયા ઉપર ક્યાંક આપે આના ફોટોગ્રાફ્સ જોયા હોય. એનું કવર પેજ મને ખૂબ ગમે છે. એવું નથી કે ગમે તે ફોટોગ્રાફ લીધો અને અહીંયા આગળ કવર પેજ તરીકે મૂકી દીધો. એક વિચાર હતો કે ભારતના બંધારણ સાથે સંલગ્ન એવી કોઈક વાત એ કવર પેજમાંથી દેખાવી જોઈએ. ઇવન એના જે કાગળ પસંદ કર્યા હતા, ઘણી બધી જાતના કાગળ જોયા અને એવા કાગળ કે જેની ક્વોલિટી ખૂબ સારી હોય અને એને વાંચતી વખતે લાગે જાણે કે તમે એક મહાન દસ્તાવેજને વાંચી રહ્યા છો, એવા કાગળને એના માટે પસંદ કર્યા હતા. ફોન્ટ્સ કયા હોવા જોઈએ એના માટે પણ બહુ લાંબી વિચારણાની આખી એક પ્રક્રિયા ચાલી હતી. અને બધાના અંતે એક સરસ મજાનું પુસ્તક તૈયાર થયું. પુસ્તક તૈયાર થયું, બજારમાં પહોંચ્યું અને ધીરે ધીરે વિદ્યાર્થી મિત્રોના પ્રતિભાવ આવવા માંડ્યા. પ્રતિભાવ કેવા આવશે એના વિશે થોડોક તો વિશ્વાસ હતો જ કે આટલી મહેનત કરી છે તો પ્રતિભાવો સારા જ આવશે. પણ વધારે એ ગમ્યું કે પ્રતિભાવો એવા મિત્રો પાસેથી મળવા માંડ્યા, એવા વાચક મિત્રો પાસેથી મળવા માંડ્યા કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી પણ નહોતા કરતા. કોઈક એલએલબી કરતું હતું અને સમાચાર આવે કે સર, તમારું પુસ્તક વાંચ્યું, વાંચીને ખૂબ મજા આવી. પાંચેક વર્ષ પહેલાંનો જે કિસ્સો છે, મેં કદાચ સોશિયલ મીડિયા ઉપર પણ એને શેર કર્યો હતો. આપણા ગુજરાતના જે એક રિસોર્ટમાં ગયેલા હતા અમે, અને ત્યાં આગળ હું જોઉં છું કે રિસેપ્શન ઉપર આપણું પુસ્તક છે, ત્યાં બેઠા બેઠા લોકો એને વાંચતા હતા. ખૂબ આનંદ થયો. સાચું કહું તો ઘણી વખત ભાવ વિભોર થઈ જવાય. હજારો લોકો કે જેમને કદાચ રૂબરૂ ક્યારે મળી પણ નહીં શકાય એવા લોકો સુધી આ પુસ્તકની મદદથી પહોંચાય છે. એક તરફો તો એક તરફો એમની સાથે સંવાદ થાય છે. અને હવે તો એક તરફો પણ નથી રહ્યો, કારણ કે પુસ્તક વાંચીને જ્યારે એમના પ્રતિભાવ મોકલી આપતા હોય ત્યારે થાય છે કે નહીં, આ બે તરફો સંવાદ છે. આપણે એમને પુસ્તક મારફતે કંઈ કહ્યું અને હવે તેઓ પ્રતિભાવ આપીને એનો સામો જવાબ આપી રહ્યા છે, તો હવે આ બે તરફો સંવાદ કહેવાય ને. આ રીતે જોતાં પુસ્તક ખરેખર ભાવવિભોર કરી દે છે. આપણું બધું એ બધું આની અંદર ન્યોછાવર કર્યું હોય, પોતાનો આત્મા રેડીને જ્યારે પુસ્તક તૈયાર કર્યું હોય તો વાચક મિત્રો એના વિશે શું અનુભવે છે એ સાંભળવાની ઇંતજારી, એ વાંચવાની ઇંતજારી હંમેશા લેખક મનને રહેતી હોય છે. આ રીતે પહેલું પુસ્તક આવી ગયું, ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા. વિષય ડાયનેમિક છે, સમય સમયમાં અવનવું કંઈકનું કંઈક આવતું રહેતું હોય, પુસ્તકને અપડેટ પણ કરવું પડે. અને એટલે પછી આવી આની બીજી આવૃત્તિ, ભારતનું બંધારણ એક રાષ્ટ્રની સંહિતા, પુસ્તક એ જ છે પણ એની બીજી આવૃત્તિ. એ વખતે GPSC ની પરીક્ષાનો સિલેબસ બદલાયો હતો અને નવા સિલેબસ પ્રમાણેનું સૌથી પહેલું પુસ્તક ભારતના બંધારણના વિષય ઉપર આપણું હતું. વિદ્યાર્થીઓએ ખૂબ વધાવ્યું, હજારોમાં એની નકલો વેચાઈ, ખૂબ સફળ રહ્યું આ પુસ્તક.
થોડાક હજુ આગળ વધ્યા, અપડેટ્સ આવતા ગયા, પુસ્તક નવું બનાવતા રહેવું પડે. આપણો સ્વભાવ એવો નથી રહ્યો કે દર વર્ષે કે દર છ મહિને નવી આવૃત્તિ લઈ જાવીએ. જો એવું જ હોત તો દસ વર્ષ થયા છે, દસ વર્ષની અંદર ઓછામાં ઓછી દસ નવી આવૃત્તિ આવી જાત, પણ એવું નથી. અત્યાર સુધીમાં આપણે કુલ પાંચ જ આવૃત્તિ આ પુસ્તકની પ્રકાશિત કરી છે. જરૂરિયાત છે એ જ પ્રમાણે આપણે આવૃત્તિઓ બનાવતા હોઈએ છીએ, રિપ્રિન્ટ થતી રહેતી હોય, નવી આવૃત્તિઓ વારંવાર ન બને. ત્રીજી આવૃત્તિ આવી આ એ જ પુસ્તક. પહેલાં જે હતું એ બ્લેક કવર હતું સેકન્ડ એડિશનનું. થર્ડ એડિશનમાં પહોંચ્યા ત્યારે સાવ વ્હાઇટ કવર આપણે કરી નાખ્યું. અને પછી આવ્યું આ ચોથી આવૃત્તિ, ફોર્થ એડિશન. અને સૌથી લેટેસ્ટ હાલ તમે ભારતના બંધારણની આ પાંચમી આવૃત્તિ જોઈ શકશો. જો કે અત્યારે તો આ પણ આઉટ આઉટ ઓફ સ્ટોક છે. વચ્ચે ઉપરા છે આપણી ઘણી બધી પરીક્ષાઓ આવી અને જેમ મેં જણાવ્યું કે પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થી મિત્રો જ આ પુસ્તક ખરીદતા હોય છે એવું નથી, અને એ વાતથી જ અમને વધુ આનંદ આવે છે અને ગૌરવ અનુભવીએ છીએ કે અમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા મિત્રો સુધી સીમિત નથી રહ્યા. અમે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ સુધી પહોંચવા માંગીએ છીએ કે જે ભારતના બંધારણ કે બીજા અલગ અલગ વિષયો વિશે અભ્યાસ કરવાની ઈચ્છા રાખે છે, બરાબર? તો આની હમણાં ઘણી જ માંગ હતી અને એના કારણે પુસ્તક ટોટલી આઉટ ઓફ સ્ટોક ચાલી ગયું છે. અત્યારે બજારમાં તમને આમાંથી એક પણ પુસ્તક નહીં મળે, બરાબર? અમારી પાસે પણ હવે એની કોપીઝ રહી નથી, આ છેલ્લી છેલ્લી કોપીઝ છે. તો આ પ્રમાણે ભારતના બંધારણથી શરૂઆત થઈ અને કુલ પાંચ આવૃત્તિઓ અત્યાર સુધીમાં આ પુસ્તકની આપણી આવી ગઈ છે. ભારતના બંધારણ ઉપરનું પુસ્તક એની પહેલી આવૃત્તિ પછી અન્ય વિષયોમાં પણ ખેડાણ કરવાનું હતું અને એના પછીનો વિષય એટલે જાહેર વહીવટ, public administration. Public administration optional subject સાથે મેં UPSC ઇન્ટરવ્યૂઝ આપેલા છે અને એટલે વિદ્યાર્થી મિત્રોની ખૂબ અપેક્ષા હતી. ગુજરાતી ભાષામાં એ વખતે આમ પણ કોઈ સાહિત્ય હતું નહીં અને મારી પ્રોફાઇલ જોઈને વિદ્યાર્થીઓની અપેક્ષા ખૂબ વધારે હતી કે જાહેર વહીવટ વિષય ઉપર મારું એક પુસ્તક આવે. એટલે બીજા જ વર્ષે સૌથી પહેલાં ભારતનું બંધારણ પુસ્તક પ્રકાશિત થાય છે, એના બીજા જ વર્ષે જાહેર વહીવટ ઉપર આપણે પુસ્તક પ્રકાશિત કરીએ છીએ. યુપીએસસીમાં પહેલાં સિલેબસ બદલાયો મેઇન એક્ઝામિનેશનનો અને પછી એનું અનુકરણ કર્યું GPSC, મેઇન એક્ઝામિનેશનમાં સિલેબસ ચેન્જ કર્યો. જાહેર વહીવટ જેવો વિષય હવે મેઇન્સના સિલેબસમાં આવ્યો, તો એની સાથોસાથ નીતિશાસ્ત્ર, એથિક્સ સબ્જેક્ટ પણ મેઇન્સના સિલેબસમાં આવ્યો. એના માટેનું પણ પુસ્તક હોવું જોઈએ. કશું એ વખતે ગુજરાતમાં હતું જ નહીં. અને ત્યારે આપણે આવે છે આપણું ત્રીજું પુસ્તક, જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર.
ખૂબ સફળ રહ્યું આ પુસ્તક. પહેલા દિવસે સ્થિતિ એવી સર્જાઈ હતી કે વિદ્યાર્થી મિત્રોએ જેટલા પુસ્તકો માગ્યા હતા એટલા પુસ્તકો અમે પૂરા નહોતા પાડી શક્યા. કેવી રીતે? ત્રણ હજાર પુસ્તકો અમે પહેલા દિવસે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડ્યા. આ છતાં હજુ વિદ્યાર્થીઓ વધુ પુસ્તકો માંગી રહ્યા હતા. એટલું સફળ રહ્યું હતું આ પુસ્તક, નીતિશાસ્ત્ર વિશેનું પુસ્તક. અત્યારે તો એની નવી એડિશન બનાવવાનો સમય રહ્યો નથી, બનાવીશ ભવિષ્યમાં ક્યારેક, કરીશ એના ઉપર કામ. જાહેર વહીવટનું પુસ્તક અત્યારે બજારમાં ઉપલબ્ધ છે, નીતિશાસ્ત્રનું ઉપલબ્ધ નથી. અને પછી આવ્યો એ વિષય કે જેનાથી વિદ્યાર્થીઓ સામાન્ય રીતે ખૂબ ગભરાતા હોય. વિષય એટલે ઇન્ડિયન ઇકોનોમી, ભારતની અર્થવ્યવસ્થા, ભારતનું અર્થતંત્ર. મારા પહેલા દીકરાનો, અમારા પહેલા દીકરા તાત્પર્યનો જન્મ થયો હતો અને એ દરમિયાનમાં જ આ પુસ્તક અમે તૈયાર કર્યું, મેં અને મારા પત્ની વિભાએ. આમ તો જ્યારે આ નીતિશાસ્ત્રનું પુસ્તક તૈયાર થઈ રહ્યું હતું એમાં પણ વિભાની અગત્યની ભૂમિકા રહી છે. દરેક પુસ્તકની તૈયારીમાં એમની ભૂમિકા અગત્યની જ રહી છે. પણ આ પુસ્તકોની ખાસ વાત એ, આ નીતિશાસ્ત્રનું પુસ્તક, ભારતની અર્થવ્યવસ્થાનું પુસ્તક, કે એમની પ્રેગ્નન્સી હોય, હું બોલતો હોઉં, તેઓ લખતા હોય, બરાબર? એટલે અમારા બેનું ઇન્વોલ્વમેન્ટ તો ખરું જ, ગર્ભમાં રહ્યો રહ્યો તાત્પર્ય પણ આ બધી વસ્તુઓને સાંભળતો હોય, એ પ્રમાણે આ પુસ્તકો તૈયાર થયેલા છે. તો ભારતની અર્થવ્યવસ્થા આ વધુ એક ટાઇટલ આપણે પબ્લિશ કર્યું. અને એના પછી આ તો વધારે પડતો ડાયનેમિક સબ્જેક્ટ છે, એટલે હાલમાં થોડાક સમય પહેલાં આપણે એની બીજી આવૃત્તિ પણ બજારમાં મૂકી છે. હાલ ઘણી મોટી થઈ ગઈ છે. ઇન્ડિયન ઇકોનોમી ઉપર આપણે આ સેકન્ડ એડિશન પબ્લિશ કરેલી છે. આ છે આપણી સફર. વચ્ચે આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજીનું પુસ્તક પણ પબ્લિશ કર્યું હતું. ઉપરાંત આપણે ભારતનું બંધારણ અને સાથે આઈપીસી, આ બંનેના ચાર્ટ્સ પણ પબ્લિશ કર્યા હતા. હમણાં જ એક વાચક મિત્રએ ફોટોગ્રાફ મોકલ્યો. એ કોઈ એક કોર્ટમાં ગયેલા હતા અને કોર્ટમાં જઈને એમણે જોયું કે ત્યાં કોર્ટમાં દિવાલ પર આપણા બંધારણનો ચાર્ટ લાગેલો હતો, બરાબર? તે ખૂબ ખુશ થઈ ગયા, તાત્કાલિક ફોટો પાડ્યો અને મને ફેસબુક ઉપર મેસેજ કરીને એમણે ફોટોગ્રાફ મોકલી આપ્યો. આવા ઘણા ઉદાહરણ બનતા હોય છે. ન વિચાર્યું હોય એવી જગ્યાએ, જેમ કે મેં કહ્યું ને, પાંચ છ વર્ષ પહેલાં જ એક રિસોર્ટની અંદર રિસેપ્શન ઉપર આપણું પુસ્તક દેખાઈ ગયું. હજુ બે દિવસ પહેલાંની જ વાત છે, બરોડા ગયેલો હતો એક સેમિનાર માટે અને ત્યાં પણ એક સરસ મજાની લાઇબ્રેરીમાં જવાનું થયું. લાઇબ્રેરીમાં જઈને જોઉં છું તો એમના શેલ્ફ ઉપર આપણું પુસ્તક પડ્યું છે, ઇન્ડિયન ઇકોનોમી, ભારતનું બંધારણ. તો ન વિચાર્યું હોય એવી જગ્યાએ આપણા પુસ્તકો મળી જાય એટલે જોઈને ખૂબ આનંદ થાય. તો આપણી જર્ની છે. આપણે ક્યારે હાઈલાઈ કરી નથી, ખોટી સ્પર્ધામાં ક્યારે ઉતર્યા નથી. જો ઉતર્યા હોત તો હજુ ઘણા બધા પુસ્તકો આપણે પ્રકાશિત કરી દીધા હોત. ગુણવત્તા સાથે સમાધાન કરવામાં આપણે ક્યારે માન્યા નથી અને માનીશું પણ નહીં. બસ શાંતિથી કામ કરતા રહીશું. ભારતનું બંધારણ પાંચ આવૃત્તિ એની આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રોનો સવાલ રહ્યો છે, છઠ્ઠી આવૃત્તિ ક્યારે આવશે? તો આજે આ ઓસ્પિશિયસ ડે પર, આ પવિત્ર દેશ દિવસ ઉપર એની જાહેરાત કરું છું કે છઠ્ઠી આવૃત્તિ આપણે ટૂંક સમયમાં લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. ટૂંક સમયમાં આ એક જાહેરાત નથી, સાથે બીજી પણ એક જાહેરાત છે. ભારતનું બંધારણ વિષય વિશે જેટલું પણ સાહિત્ય આપીએ એટલું ઓછું છે, પણ છેલ્લા ઘણા સમયથી મગજમાં એક પ્રશ્ન સતાવતો હતો કે ઘણી વખત એવું બનતું હોય કે વિદ્યાર્થીઓ દરદાર પુસ્તકોને પૂરા નથી કરી શકતા હોતા, અથવા તો પૂરા કરી લીધા પણ પૂરા કર્યા બાદ એમણે એનું પુનરાવર્તન કરવું હોય તો એના માટે એમની પાસે કોઈ સંસાધન નથી હોતા. તો આપણે એક એવો પ્રયત્ન પણ કેમ ન કરીએ કે જ્યાં આગળ આખું આખું બંધારણ એમણે બહુ ઝડપથી એનું રિવિઝન કરવું હોય અથવા તો કોઈકણે ટૂંકાણમાં એને સમજવું હોય, સંક્ષિપ્તમાં એને સમજવું હોય, તો એની મદદે આપણે કેમ ના આવીએ? તો આ વિચાર આપણા મગજમાં છેલ્લા ઘણા સમયથી રમી રહ્યો હતો. આખરે આજે એની હું જાહેરાત કરું છું. ભારતના બંધારણ એક રાષ્ટ્રની સંહિતાના પુસ્તક માટેની નવી આવૃત્તિ, છઠ્ઠી આવૃત્તિ તો આવશે જ, પણ વધુ એક જાહેરાત એ છે કે આપણે આ જ વિષય ઉપર નોટ્સ જારી કરવા જઈ રહ્યા છીએ, નોટ્સ પબ્લિશ કરવા જઈ રહ્યા છીએ. પુસ્તક અલગ રહેશે, નોટ્સ અલગ રહેશે. મારી જ નોટ્સ છે જેને મઠારીને અમે એને પબ્લિશ કરવા જઈ રહ્યા છીએ. પહેલાં જ કહી દઉં કે આ બધું થતાં વાર લાગશે. મતલબ કે આજે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના દિવસે આપની સમક્ષ હું આ જાહેરાત કરી રહ્યો છું, એટલે એવું નહીં બને કે કાલે તમને આ પુસ્તકો મળી જશે. સૌથી પહેલાં નોટ્સ તૈયાર થશે, એ તમારી સામે આવશે અને એના પછી છઠ્ઠી આવૃત્તિ આવશે અને આમાં સમય લાગશે. છઠ્ઠી આવૃત્તિ બનતા તો હજુ મહિના બે મહિનાનો સમય લાગશે જ લાગશે. નોટ્સ ઝડપથી આવી જશે. આ કહેવું જરૂરી છે. પાછી આવી જાહેરાત થાય ને એટલે વિદ્યાર્થી મિત્રો કોલ્સ પર કોલ્સ કરવા માંડે, મેસેજીસ પર મેસેજીસ કરવા માંડે, પૂછવા માંડે કે હજુ સુધી બુક કેમ નથી આવી. તો એટલે પહેલેથી કહી દઉં છું કે આ પુસ્તકોને આવતા વાર લાગશે. અત્યારે હું જાહેરાત કરી રહ્યો છું. અને એ સિવાય આજના દિવસે વધુ એક ત્રીજી જાહેરાત મારે કરવી છે, કંઈક નવું મૂકવાની, અને એ છે કરંટ અફેર્સનો એક કોર્સ. કરંટ અફેર્સ આપણી તમામ પરીક્ષાઓની અંદર ખૂબ અગત્યનો વિષય માનવામાં આવે છે અને છે જ. કેટલા બધા સવાલો કરંટ અફેર્સના આધાર ઉપર આપણને પરીક્ષામાં પૂછાતા હોય છે, પણ કરંટ અફેર્સને તૈયાર કરવામાં વિદ્યાર્થીઓને તકલીફ બહુ પડતી હોય. ખાસ તો જે ઇંગ્લિશ ન્યૂઝપેપર્સ એમણે વાંચવા જોઈએ. હું તો કહેતો જ રહું છું કે ભલે તમે ગુજરાત રાજ્યની કોઈ પરીક્ષા આપતા હોવ, પણ અંગ્રેજી છાપા વાંચ્યા વગર છૂટકો નથી. પણ બધાનું અંગ્રેજી એટલું સારું હોતું નથી કે તેઓ કરંટ અફેર્સને આટલું સારી રીતે તૈયાર કરી શકે. એટલે છેલ્લા ઘણા સમયથી આ વિચાર પણ મગજમાં રમતો હતો કે કરંટ અફેર્સ માટેનું એક ડેડિકેટેડ ડેડિકેટેડ કોર્સ જો વિદ્યાર્થી મિત્રો પાસે હોય તો એમની તૈયારી વધુ સારી થઈ શકે. અને આ જ વિચાર સાથે કરંટ અફેર્સનો એક ડેડિકેટેડ કોર્સ આપણે આપણી મોબાઈલ એપ્લિકેશન Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનની અંદર લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. એનું માળખું ઘણું જ વિસ્તૃત છે અને એ કેવું હશે એની જાહેરાત આપણે એક અલગ વિડીયોમાં કરવાના છીએ. અત્યારે ફક્ત એ ઘોષણા કરી રહ્યો છું. આ દિવસ મારે ચૂકવો નથી અને એટલા જ માટે આ ત્રણ ઘોષણાઓ મારે કરવી હતી. સૌથી પહેલી ઘોષણા કે ભારતના બંધારણનું આપણું જે પુસ્તક છે એની છઠ્ઠી આવૃત્તિ આવશે.
ઉપરાંતને ભારતના બંધારણ ઉપર જ આપણે મારી નોટ્સ તૈયાર કરી છે, નોટ્સને પણ ટૂંક સમયમાં પબ્લિશ કરીશું. અને ત્રીજી જાહેરાત કે કરંટ અફેર્સનો એક ડેડિકેટેડ કોર્સ ટૂંક સમયમાં આપણી એપ્લિકેશન Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં આપ જોઈ શકશો. આ છે નવી વાતો. આશા રાખું કે આપણી સફર તમને ગમી હશે અને સફર હજુ પૂરી થઈ નથી, લાગે છે કે હજુ તો સફરની શરૂઆત છે, આગળ હજુ ઘણું બધું ખેડાણ કરવાનું છે. સ્પર્ધાત્મક પરીક્ષાના અલગ અલગ વિષયો ઉપર જ કેમ પુસ્તકો લખીએ? બીજા ઘણા વિષયો છે કે જેના ઉપર પુસ્તકો લખાશે લખાશે. આવનારા સમયમાં તમે આવા ઘણા બધા પુસ્તકો જોશો. દસ વર્ષ પૂરા થાય તો એની ઉજવણી કઈ રીતે થાય? આ બધી વાતો કરીને તો ઉજવણી થાય જ, જૂની યાદોને વાગોળવી એ પણ એક મોટી જ ઉજવણી છે. પણ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો સુધી વધુ કોઈક મદદ પહોંચાડી શકાય તો એ ઉજવણી સાર્થક થાય. અને એ જ વિચાર સાથે આજે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના દિવસે Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના જેટલા પણ ઓનલાઈન કોર્સેસ છે એ ઓનલાઈન કોર્સેસમાં આપણે એક મસ્ત મોટા ડિસ્કાઉન્ટની ઓફર જાહેર કરી છે. ડિસ્કાઉન્ટ છે નેવું ટકા. આવડું મોટું ડિસ્કાઉન્ટ સામાન્ય રીતે રાખવું મુશ્કેલ હોય છે, લગભગ અશક્ય જેવું હોય છે. પણ ગયા વર્ષે જ્યારે આપણી SAMVIDHAAN Career Academyના દસ વર્ષ પૂરા થયા ને એનો દસમો જન્મદિવસ જ્યારે આપણે ઉજવતા હતા ત્યારે એ ઉજવણીના ભાગરૂપે આપણે નેવું ટકા ડિસ્કાઉન્ટ હિસ્ટ્રીમાં કદાચ પહેલી વખત રાખ્યું હતું, કદાચ નહીં, પહેલી વખત જ રાખ્યું હતું. હવે જ્યારે SAMVIDHAAN Publicationsના દસ વર્ષ પૂર્ણ થાય છે ત્યારે આપણે ફરીવાર એ ઓફર લાવી રહ્યા છીએ, નેવું ટકા ડિસ્કાઉન્ટની ઓફર. સોશિયલ મીડિયા ઉપરની પોસ્ટ તો તમારા સુધી પહોંચી જ ગઈ હશે, છતાં SAMVIDHAAN ten, સંવિધાન જ્યારે લખીએ છીએ ત્યારે S A M V I D H double A N, સંવિધાન પછી સળંગ ટેન, આવો Coupon code છે. એ કૂપન કોડ આપ કોર્સમાં દાખલ કરશો એટલે જે તે કોર્સની જે કિંમત છે એમાંથી નેવું ટકા કિંમત ઘટી જશે અને માત્ર દસ ટકા રકમ તમારે ત્યાં આગળ ચૂકવવાની આવશે. તો આ પણ એક જાહેરાત જ કહેવાય, ડિસ્કાઉન્ટ ઓફર માટેની જાહેરાત કહેવાય. સોળ એપ્રિલ બે હજાર પચીસ સુધી આ ઓફર ચાલુ રહેશે, મતલબ કે સોળ એપ્રિલ બે હજાર પચીસના રાતના બાર વાગ્યા સુધી આપ આ ઓફરનો લાભ લઈ શકશો. બધા કોર્સેસ ઉપર આ ઓફર નથી. અમુક કોર્સેસ એવા કે જે લેટેસ્ટ હોય, લેટેસ્ટ ઇન the sense કે લાઈવ કોર્સેસ હોય, હમણાં છેલ્લા એકાદ બે મહિનાની અંદર જ લોન્ચ થયેલા હોય, તો એ જે બિલકુલ નવા કોર્સેસ હશે એની અંદર આ ઓફર નહીં હોય. આ ઓફર કયા કયા કોર્સેસ પર હશે એની માહિતી પણ તમને સરળતાથી મળી જાય એમ જ છે. તમે જે તે કોર્સની અંદર એ કૂપન કોડ નાખશો એટલે આપને આપોઆપ ખબર પડી જશે કે એમાં એ ઓફર છે કે નહીં. જો ઓફર હશે તો કૂપન કોડ અપ્લાય થશે, નહીં હોય તો એ નહીં થાય, બરાબર. લેટેસ્ટ જે લાઈવ કોર્સેસ છે અને બીજા અમુક કોર્સેસ છે કે જેમાં સાથે બુક્સ ફ્રી રહેતી હોય, આવા અમુક કોર્સેસને બાદ કરતાં બાકીના તમામે તમામ કોર્સેસ ઉપર અત્યારે આપણે ઓફર રાખેલી છે. ફરીવાર SAMVIDHAAN ten એ એનો કૂપન કોડ છે. કૂપન કોડ નાખતા જ તમારે માત્ર દસ ટકા રકમ ત્યાં આગળ ચૂકવવાની આવશે.
આપનો આભાર માનીશ. આ દસ વર્ષમાં આપનો સાથ ખૂબ રહ્યો અને આપના સાથ વગર આ મુકામ સુધી પહોંચવું અશક્ય હતું. અંદરથી ભાવ ગમે તે હોય, અંદરથી શોખ ગમે તે હોય, હું કહેતો રહું છું કે ભણાવવું એ મારો વ્યવસાય પછી છે, પહેલાં મારો શોખ છે, અને ભણાવવા પહેલાં પણ ભણવું એ મારો શોખ છે, એ મારી પેશન છે. ન ભણું તો ભણાવીશ કેવી રીતે? પણ આખી આખી પ્રક્રિયામાં મારા શોખને હું પોષી શકું, વ્યવસાય તરીકે એ શોખને હું લઈ જાઉં તો પણ એને શોખ તરીકે જાળવી રાખી શકું, આ એક અલગ પડકાર હોય છે. અને એ પડકારને આપણે પાર પાડી શક્યા એનું એકમાત્ર કારણ વિદ્યાર્થી મિત્રોએ આ તમામ બાબતોને આ રીતે સ્વીકારી. કોમર્શિયલ એન્વાયરમેન્ટની અંદર આ સિદ્ધાંતો સાથે, આ મૂલ્યો સાથે કામ કરવું એ ખરેખર ખૂબ અઘરું હોય છે અને ડગલે ને પગલે પડકારો આવતા રહે છે. આજે પણ આવે છે, આજે પણ આવે છે, પણ આપણે હિંમત નથી હારતા, હાર નથી માનતા. કોચિંગની વાત હોય કે પબ્લિકેશન્સની વાત હોય, ઓનલાઈન કોચિંગની વાત હોય કે ઓફલાઈન કોચિંગની વાત હોય, કે આપણા ગોષ્ઠીના કાર્યક્રમો હોય, સમાજ સેવાને કોઈ પણ કાર્યક્રમ હોય, દરેક જગ્યાએ આપણે આપણા સિદ્ધાંતો, આપણા આદર્શો, આપણા મૂલ્યોને જાળવી રાખીએ છીએ અને એ જ આપણી ઓળખ છે. કોમર્શિયલ એન્વાયરમેન્ટનો આપણે ક્યારે ભાગ નહીં બનીએ, એ જ આપણી ખરી ઓળખ છે. અને એ ઓળખ ઊભી કરવામાં અમારો પ્રયત્ન તો ખરો જ, અમારો પ્રામાણિક પ્રયત્ન તો ખરો જ, પણ જો આપનો સાથ અને સહકાર ન હોત તો આ મુકામ હાંસલ કરવું ખરેખર અશક્ય હતું. એટલે ફરીવાર આ દસ વર્ષ પૂર્ણ થાય છે આપણા SAMVIDHAAN Publicationsના, ત્યારે તમામ વાચક મિત્રો, તમામ દર્શક મિત્રો, આપ સૌનો અમે આભાર માનીએ છીએ અને આપ અમારી સાથે આ જ રીતે જોડાયેલા રહેશો એવી અપેક્ષા પણ રાખીએ છીએ. તો બસ આની સાથે આ વાતોને અહીં આગળ પૂરી જાહેર કરીએ છીએ. થોડીક અંગત વાતો પણ અંદર આવી ગઈ, પણ બસ કરવાની હતી. તમને પોતાના જ માન્યા છે એટલા વાતો અંગત રીતે થઈ શકે. બસ આની સાથે આ સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. વાત કરીએ, કોઈક નવી વાત કરીએ, કોઈક નવી ગોષ્ઠી કરીએ આવનાર એપિસોડમાં. અટકાવીએ. આભાર.